મહાકુંભને લઈને અમદાવાદમાં આધ્યાત્મિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આનું ઉદ્ઘાટન થોડા સમય અગાઉ અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આજે ઉદ્ઘાટન થયું હતું ત્યારે અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારે ખાસ કરીને ક્ષત્રિયાણીઓ દ્વારા talvar ras રમવામાં આવ્યો હતો અને હવે આને જ લઈને ક્ષત્રિય સમાજ સહિત રાજપૂત સમાજના લોકો રોષે ભરાયા છે અને સોશિયલ મીડિયામાં અનેક એવી વાયરલ જે પોસ્ટ છે તે પણ અત્યારે દિવસે ને દિવસે ચર્ચાનો વિષય બની છે. એટલું જ નહીં, આને લઈને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે અને રાજપૂત સમાજના જે અગ્રણીઓ છે તે લોકોના ઓડિયો ક્લિપ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને તે લોકો પણ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના આંગણે જ્યારે આધ્યાત્મિક મેળો યોજાયો હતો ત્યારે તેના ઉદ્ઘાટન સમયે અનેક એવી ક્ષત્રિય મહિલાઓ દ્વારા talvar ras રમવામાં આવ્યો હતો અને આ જ તલવાર રાસને લઈને અત્યારે હાલ વિરોધ પ્રદર્શન છે તે શરૂ થયો છે અને આને જ લઈને અનેક એવી વાયરલ પોસ્ટ છે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. સૌથી પહેલા તો પહેલી પોસ્ટ વિશે વાત કરીએ કે જેમાં અત્યારે હાલ ક્ષત્રિય મહિલાઓ સામે અનેક એવા લોકો છે જે રોષ ઠાલવી રહ્યા છે. જો આ પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો મારી પાછળ જે તમે આ પોસ્ટ જોઈ રહ્યા છો તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકો આજે talvar ras રમવામાં આવ્યો હતો તેને વખોડી રહ્યા છે. જો સૌપ્રથમ વાત કરવામાં આવે તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે અગાઉ આ સંસ્થાના આગેવાનો દ્વારા સીએમને પાઘડી પહેરાવવામાં આવેલું, સીએમને પાઘડી પહેરાવો, બૂટો પહેરાવો કે પછી મોજા પહેરાવો, તમારી પર્સનલ ઓળખથી પહેરાવો, તમારા પર્સનલ નામથી પહેરાવો, અમને કોઈ જ વાંધો નથી, પરંતુ સમાજના નામનો શું કામ ઉપયોગ કરો છો? અત્યારે હાલ જે ક્ષત્રિય મહિલાઓ દ્વારા રાસ રમવામાં આવ્યો હતો તેને જ લઈને વિરોધ ચાલી રહ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આની પહેલા પણ સીએમને તમે બૂટ પહેરાવો, પાઘડી પહેરાવો, તમારા નામથી પહેરાવો, પરંતુ સમાજના લોકોનો કોઈ જ ઉપયોગ કરવામાં આવે નહીં અને સમાજનું ખાસ કરીને ક્યાંય નામ આવવું ન જોઈએ તેવી પણ અહીંયા ખાસ વાત કરવામાં આવી છે. એટલું જ નહીં, તેની સાથે જો વાત કરવામાં આવે કે હવે કાલે સવારે આનંદ મેળાનું આયોજન સરકાર કરશે, એમાં પણ એક સ્ટેજ બનાવી નાખજો અને ત્યાં પણ મોકલજો રાસ રમવા અને તમારા પર્સનલ નામથી મોકલજો અને જો કોઈ બહેનો રાસ રમવા જાય છે તો એમનું નામ સાથે ન્યૂઝમાં અપાવજો, આખા સમાજ માટે વપરાતા નામનો ઉપયોગ ન કરો મહેરબાની કરીને. કારણ કે આનું જે નામ આપવામાં આવ્યું હતું એ એ હતું કે ક્ષત્રિયાણીઓ દ્વારા talvar ras રમવામાં આવ્યો હતો, એટલે સમગ્ર સમાજનું નામ સામે આવ્યું હતું ને એને જ લઈને અત્યારે હાલ જે તે અત્યારે ક્ષત્રિય સમાજના લોકો છે અથવા તો પછી રાજપૂત સમાજના લોકો છે તે લોકો મેદાને આવ્યા છે અને તેમના દ્વારા ખાસપણે કહેવામાં આવ્યું છે કે તમે જે પણ કરો એમાં તમે તમારું પર્સનલ નામ ઉમેરો, કોઈ પણ સમાજનું કે કોઈ પણ સંસ્થાનું નામ આપવામાં ન આવે. એટલું જ નહીં, અહીં ખાસ કરીને લખવામાં પણ આવ્યું છે કે ક્ષત્રિયાણી શબ્દ સાંભળતાની સાથે જ આપણને ગર્વ થાય છે. માં પદ્માવતી યાદ કરવામાં આવે છે અને આપણા સમાજના જે સમાજનું ગૌરવ છે એવા બહેનોને યાદ કરવામાં આવે છે અને આ શબ્દનો ઉપયોગ તમે સરકારના કાર્યક્રમોમાં જેમાં નાચવા મોકલો છો અને એની માટે કરો છો, હવે તો હદ થઈ ગઈ છે. એટલે અહીંયા માં પદ્માવતીને પણ યાદ કરવામાં આવ્યા છે અને એમને લઈને પણ અનેક એવી વાતો છે જે અત્યારે હાલ કહેવામાં આવી છે, કારણ કે અમિત શાહની ઉપસ્થિતિમાં આ રાસ રમવામાં આવ્યો હતો અને અનેક એવી ક્ષત્રિય મહિલાઓ દ્વારા આ talvar ras રમવામાં આવ્યો હતો અને એને જ લઈને અત્યારે હાલ વિરોધના સૂર ઉઠ્યા છે. સૌથી પહેલા તો રાજપૂત સમાજ, તેની સાથે જ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે અને એ લોકોની જે ઓડિયો ક્લિપ છે તે પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, તેમાં શું સાંભળવામાં મળી રહ્યું છે તે સાંભળીએ.
જય માતાજી. જામનગરથી મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા. આજે અમિત શાહ જે આજે આવ્યો તો તો ભાઈ રાજપૂત વિદ્યાસભાના ભાઈઓએ ક્ષત્રાણીઓનો talvar ras રજૂ કરાવ્યો. એક તરફ આખા ગુજરાતમાં ક્ષત્રિયોનો રોષ છે, રાજપૂત સમાજની મહિલાઓનો રોષ છે, તો તમે લોકો સાબિત શું કરવા જો? સાવ એટલે એ શરમ વગરના સાવ. તમને તો તમારી બેન દીકરીઓને નથી પડી, પણ સમાજને તો નીચું જોવા જેવું ના કરો. આ મારો નંબર છે, જેને તકલીફ હોય મને ફોન કરજો. પણ તમે સાવ માનસિકતા ધરાવતો, તમે રાજપૂતનું લોહી નથી, એ ફાઇનલ થઈ ગયું છે. અને સમાજના આગેવાન બનીને બેઠા છો. અમિત શાહ શું તમે શું સાબિત કરવા માંગો છો? એ લોકોના talvar ras, એ લોકોને તમે talvar ras બહેનોનો કરાવ્યો, તમે સાબિત શું કરવા માંગો છો? સમાજને શું તમે નીચો દેખાડવા માંગો છો? તમે ભાજપના દલાલ છો, દલાલ, શરમ વગરના. રાજપૂત સમાજને તમે નીચું કલંક લગાડો એવી કરો છો તમે. રાજપૂત સમાજના લોકો ઠેર ઠેર લોકો આંદોલન કરે છે પોતપોતાના સ્વાર્થ માટે, તમે પોતપોતાના પદ લેવા માટે થઈને ભાજપના ખોડામાં ભાજપના દલાલ બનીને બેઠા છો. રાજપૂત વિદ્યાસભાના ભાઈઓને મેસેજ છે, એના સુધી પહોંચાડો અને મને કોલ કરો તો તમને છઠ્ઠીના ધાવણ યાદ દેવડાવું. અમે અસલ રાજપૂત છીએ, તમે મુગલોની ઓલાદ છો. સલાવ શરમ કરો, ભાજપની ઓલાદો.
મારા બધા ભાઈઓને એક જ વાત કહેવાની કે સમાજના દીકરા થવાય, દલાલ ન થવાય. સમાજ માટે આપણે શું કરી શકીએ એ માવતર માટે આપણે જે કરતા હોય ને દીકરા તરીકે, આપણી નૈતિક ફરજ છે, એ આપણે કરવું પડે. પણ મા બાપને વેચવા, સમાજને વેચવો એવા દલાલ, એ દલાલોને છે ને એ ખુલ્લા પાડવા એ ક્ષત્રિય સમાજની એક નૈતિક કિંમત હોવી જોઈએ, એની કરવું જ પડશે.
હું તો કરીશ, મારો સ્વભાવ છે, પણ મારી સાથે જેટલા મારા ભાઈઓ જોડાય તો આવા ખોટા માણસોને આપણે સાઈડ આઉટ કરીને એક સમાજને ઉપર લાવી એવી મારી ભાવના છે. આમાં મારી ક્યાંય ભૂલ હોય તો મને ક્યાંક સલાહ આપજો, હું તમારી સાથે છું, પણ હું સમાજને નહીં છોડું.
આ ઓડિયોની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ કરતું નથી, પરંતુ હવે આ બધાની વચ્ચે અત્યારે હાલ આ Kshatriya મહિલાઓ દ્વારા જે talvar ras કરવામાં આવ્યો હતો તેને લઈને અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. અત્યારે ઘણા બધા Kshatriya સમાજના આગેવાનો છે તે લોકો પણ રોષે ભરાયા છે. જોકે હવે કદાચ અત્યાર સુધી જે Kshatriya સમાજનું નામ Parshottam Rupala ના વિરોધમાં સામે આવ્યું હતું, કારણ કે Parshottam Rupala દ્વારા આને લઈને Kshatriya સમાજને લઈને એક ટિપ્પણી કરવામાં આવી હતી, ત્યારથી Kshatriya સમાજનું એક આંદોલન ચાલી રહ્યું છે. પરંતુ તે બાદ Kshatriya સમાજમાં પણ અનેક એવા ફાંટા પડ્યા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે સરકારી કાર્યક્રમોમાં Kshatriya સમાજનું નામ સામે આવવું ન જોઈએ. જે પણ વ્યક્તિ ત્યાં જાય છે તો તે લોકોએ પોતાના પર્સનલ નામનો ઉપયોગ કરવો તેવી પણ અત્યારે હાલ Kshatriya સમાજમાં માંગ ઉઠી છે. જોકે હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે આ વિવાદનો અંત ક્યારે આવે છે. એટલું જ નહીં, આ વિવાદમાં શું કદાચ કોઈ હવે નવો વળાંક આવે છે કે કેમ તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.